હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 13/2/2025 અને વાર છે ગુરુવાર. અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલ કાંદાની કહેવાય કે 75,000 પ્લસ ગુણની આવક થઈ છે અને સફેદ કાંદાની 64,000 પ્લસ આવક થઈ છે. તો આજે આપણે લાઈવ હરાજી સફેદ કાંદાની જોવા જઈ રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને આવા જ અપડેટ મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયોને એન્ડ સુધી જોજો. ચાલો આપણે હરાજી જોવા જઈ રહ્યા.
તમે સરનામા આપેલા છે.
64, 264, 264 ને
આપેલા છે.
264, 64, 65, 66, 68, 268 ને ત્રણ વાર. 256 રૂપિયા પર 57, 58, 59, 60, 260, 61, 62, 63, 64, 64, 268, 64 ને ત્રણ વાર એફઆર 2 રૂપિયામાં એફઆર.
હલો ડાયાલાલ બાવચંદ.
56, 257, 58, 59, 259 ને 59 ત્રણ વાર.
હાલો મસ્ત માલ છે.
259માં ગઈ ગઈ.
સુપર. હલો હારું છે. હલો હારું છે. 244 નેચર.
244માં ગઈ.
બોલો બા બોલો.
ઉભા રહેજો ભાઈ. સારું છે, સારું છે શેઠ.
ઓય બોલો.
સારું છે.
લીલું બહુ છે પણ એ ભાઈ મોટા ભાઈ.
કેટલામાં ગઈ કાકા?
ધોવાઈ જાય. ધોવાઈ હેનું છે, આ લીલું ન જાય એટલે ભાઈ બહુ કર્યા
કેટલામાં ગઈ? 257માં.
માલ લાગી ને અહીંથી ભરી લેવાનું છે બધું.
260માં ગઈ.
હા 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 હા.
હાલો સારું છે.
તો હો થેલીમાં છે ને એક સીટના ડબલ પનિયા નાખી દો.
42, 43, 44, 45, 46, 45, 48,
એક બે ચાલો 11 53.
52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 62, 62 ને ત્રણ વાર.
કેટલામાં ગઈ?
કેટલી થેલી છે?
200 ને
61 છે કે 62 છે?
બોલી જા.
262માં ગઈ.
બોલી આજે 5 થેલી 41, 42, 43, 44.
આર્યા નહીં સાહેબ, ઉભા રહો. ઓલી પાંચ અલગ 400 રૂપિયા નાખી દો એના.
હા તે 5 ને મૂકો 400. હવે આને તમને યાર અરે આની હારી લઈ લે હારે મૂકી દો, હારે મૂકી દો, મૂકી દો.
હાલો મૂકી દો ભાઈ, નો હાલે સાહેબ આમાં.
હાલો
હાલો હારે મૂકો, હાલે હાલો.
61.
61, 62, 63, 62, 63, 64, 65, 65 ને ત્રણ વાર પછી 65 તો એનોય ભાવ કયો.
લાવો 64. લાવો. એ ભાઈ કેટલી છે બે થી ને?
પેલા લોટરીયા ના પડતા હોય.
કેટલી થાય બે થી ને?
265માં ગઈ ભાઈ.
28 ને 5 33.
હા, આ જઈ આ જઈ બે ધડક રો ભૈયા. 5 એટલે 600 13.5 રૂપિયા.
63 રૂપિયા ગોપાલભાઈ.
263માં.
એ અનિલભાઈ આરો ઉભા રહો સાહેબ, આવે જો, આવે છે.
હા,
આવો ભાઈ થેલી.
60 60.
હાલો ભાઈ, લોડિંગ માં હાલે છે ભાઈ સચિનભાઈ.
62, 63, 64, 65, 67 ને સારું છે એફઆર.
આવો ભાઈ થેલી લાવો. ઉભા રહો, એક ખાલી થઈ જાવ છે એક. હાલો ભાઈ ભરો ભાઈ.
267 હિરેન.
267માં ગઈ ભાઈ.
હાલો અનિલભાઈ. એ સાહેબ ફોન ઉભા રહો, ઉભા રહો, ખાલી થવા જો. લાવો ભાઈ થેલી. ઉભા રહો, ઉભા રહો ભાઈ, જોવે છે સાહેબ, ઉભા રહો.
હા, લીખો Channel માહિર સોરઠિયા બ્લોગ.
આ 162.
કેટલામાં ગઈ કાકા? કેટલામાં ગઈ કાકા? કેટલામાં ગઈ?
162.
કેટલામાં ગઈ?
254.
254.